વાગડ વિસ્તારના રાપર તાલુકાના મુખ્ય મથક પણ ઐતિહાસિક મહત્વ ધરાવે છે. કચ્છની પ્રથમ રાજધાની ગણાતા રાપર શહેરના ઇતિહાસમાં પહેલીવાર દિવાળી, નવા વર્ષના તહેવારોને અનુલક્ષીને નગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગ દેના બેંક ચોકથી નગાસર તળાવ સુધી રંગબેરંગી લાઇટિંગ કરવામાં આવી છે. અવનવી ડિઝાઇન તેમજ સરકારી ઇમારતની દિવાલ પર કચ્છની સંસ્કૃતિને ઉજાગર કરતા ભીંતચિત્રો દ્વારા સુશોભન કરવામાં આવ્યા છે. આ અંગે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ઐતિહાસિક મહત્વ ધરાવતા શહેરમાં બહારથી આવતા લોકોને કચ્છિયતની ઝાંખી જોવા મળે છે. રાત્રે રાપર શહેરનો અનેરો નજારો જોવા મળે છે.
સમગ્ર ભારત વર્ષમાં અને એમ કહીએ તો સમગ્ર દુનિયામાં જ્યારે દિવાળીની ધામધૂમથી ઉજવણી થતી હોય અને સમગ્ર વિશ્વનું જ્યારે સુશોભન થતું હોય ત્યારે આપણને પણ એમ થાય કે આપણું નગર પણ લાઇટોના ઝગમગથી સુશોભિત થાય. તે માટે પ્રથમ વખત રાપર નગરપાલિકા દ્વારા સમગ્ર શહેરને લાઇટો દ્વારા સુશોભિત કરવામાં આવ્યું છે. એસબીએમ ગુજરાત દ્વારા જે એક ગાઈડલાઈન આપવામાં આવતી હોય છે કે દરેક દિવાલો જે જાહેર સ્થળમાં હોય તો સુશોભિત કરવામાં આવે અને તેમાં પણ જે આપણી ભાતીગળ જે આપણું કચ્છી છે, કચ્છી વર્ગ દ્વારા જે હાઈસ્કૂલ પાસેની તેમજ નગાસર પાસેની દિવાલો સુશોભિત કરવામાં આવી છે.